નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં આપનું સ્વાગત છે પચ્ચીસ ઓગસ્ટ બે હજાર પચ્ચીસને સોમવારનું રાશિફળ મેષ રાશિફળ વધુ પડતું ભોજન લેવાનું ટાળો અને તમારા વજન પર નજર રાખો બહાર કોઈ ચીઝ ખરીદવા દોડવાને બદલે તમારી પાસે જે હો તેનો ઉપયોગ પહેલાં કરો તમારા પરિવાર સાથે જડતાપૂર્વક વર્તન ન કરતા તેનાથી શાંતિ જોખમાઈ શકે છે તમે આજે પ્રેમની સુંદર ચોકલેટના સ્વાદ માણવા મળશે આજે આ રાશિના વિદ્યાર્થીઓને તેમના કિંમતી સમયનો દુરુપયોગ કરી શકે છે વિડિયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો જેથી તમને વિડિયોની માહિતી મળતી રહે તમે જરૂરી કરતા મોબાઈલ અથવા ટીવી પર વધુ સમય વિતાવી શકો છો આજે તમે અનુભવશો કે તમારા જીવનસાથી સાખર કરતાં પણ વધુ મધુર છે જો કોઈ સાથીદારની અચાનક તબિયત ખરાબ થાય છે તો આજે તમે તેને પૂરો ટેકો આપી શકો છો વૃષ્પ રાશિફલ તબિયત પર ધ્યાન આપવું પડશે તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્રોત ઊભો થશે આજે દરેક જણ તમારી મિત્રતા ઝંખે છે અને તમે પણ તેમની ઈચ્છા પૂરી કરવાના મૂડમાં છો તમારા પ્રિયપાત્ર સાથે પિકનિક પર જઈ તમારી અમૂલ્ય ક્ષણોને ફરીથી જીવો જો તમે તમારા ઘરની બહાર રહો છો અને અભ્યાસ કરો છો અથવા નોકરી કરો છો તો આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે ફ્રી ટાઈમમાં વાત કરી શકો છો તમે ઘરેથી કોઈ સમાચાર સાંભળીને ભાવનાત્મક પણ થઈ શકો છો જેઓ કહે છે કે લગ્ન એટલે માત્ર સેક્સ તેઓ ખોટું બોલે છે કેમ કે આજે તમે સમજાશે કે ખરો પ્રેમ એટલે શું તમે ખૂબ ન ગમતી હોય તેની સાથે સમય વિતાવો એ તમારી હતાશાનું કારણ હોઈ શકે છે તેથી તમે કોની સાથે બહાર જવાના છો તેનો નિર્ણય કરો મિથુન રાશિફળ શારીરિક લાભ અને ખાસ કરીને માનસિક દ્રઢતા માટે ધ્યાન અને યોગ કરવાનું શરૂ કરો જો તમારે જીવન સુગમ રીતે ચલાવવું હોય તો તમારે ધનના આવાગમન પર ધ્યાન આપવું જોઈએ તમારા મિત્રો તથા સંબંધીઓને તમારી આર્થિક બાબતોનું સંચાલન ન સોંપતા નહીંતર તમારું બજેટ વેરવિખેર થઈ જશે તમારા પ્રિયપાત્ર સાથે કેન્ડી ફ્લોસ તથા ટોફી શેર કરશો એવી શક્યતા જોવાય છે આજે જો તમે ખરેખર લાભ મેળવવા માગતા હો તો અનોએ દ્વારા આપવામાં આવતી સલાહને કાને ધરજો માત્ર નાનકડા પ્રયાસને કારણે આજનો દિવસ તમારા લગ્નજીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે જો આજે ઘણું કરવાનું બાકી નથી તો પછી પુસ્તકાલયમાં સમય પસાર કરવો એ એક સારો વિકલ્પ હોઈ શકે છે અર્ક રાશ્યફળ તમારા સ્વાસ્થ્ય ખાતર બૂમાબૂમ કરશો નહીં કોઈ નજીકી સંબંધીની મદદથી આજે તમે પોતાના વેપારમાં સારું કરી શકો છો જેથી તમને અર્થી લાભ મળશે આજના તમારા વર્તનને કારણે તમારી સાથે રહેતી વ્યક્તિ તમારાથી અત્યંત નારાજ થશે આજે તમારી જીવન એક સુંદર વળાંક લેશે પ્રેમમાં હોવાની સ્વર્ગીય અનુભૂતિ તમને આજે થશે આજે તમે લોકો સાથે વાત કરવામાં તમારો કિંમતી સમય બગાડી શકો છો તમારે આ કરવાનું ટાળવું જોઈએ આજે તમારા જીવનસાથી તમને પ્રેમ અને લાગણીના વિશ્વના એક જુદા જ સામ્રાજ્યમાં લઈ જશે જો કોઈ તમારી સાથે વાત કરવા માંગે છે અને તમારો મૂળ વાત કરવાનો નથી તો તમારે તેને શાંતિથી સમજાવવું જોઈએ સિંહ રાશિફળ એક લાંબા ગાળાની માંદગીથી તમને મુક્તિ મળે એવી શક્યતા છે કેટલીક મહત્વની યોજનાઓ અમલમાં મૂકાશે જેને કારણે તમને નવો આર્થિક લાભ થશે આજના તમારા વર્તનને કારણે તમારી સાથે રહેતી વ્યક્તિ તમારાથી અત્યંત નારાજ થશે આજે મિત્રતામાં ભંગ પડવાની પૂરેપૂરી શક્યતા હોવાથી ચોકસાઈ રાખો તમારે ફ્રી ટાઈમનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખવું પડશે નહીં તો તમે જીવનમાં ઘણા લોકોથી પાછળ રહી જશો કોઈ અજાણી વ્યક્તિને કારણે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ખટરાગ થવાની શક્યતા છે તમારી રચનાને નવું પરિમાણ આપવા માટે સારો દિવસ અમુક વિચારો આવી શકે છે જે ખરેખર મજબૂત અને સર્જનાત્મક છે કન્યા રાશિફળ એક રચનાત્મક શોખ તમને નિરાંતવા રાખશે તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે ઘરના મોરચે તમારું જીવન શાંત અને ગમે તેવું રહેશે આજે એકાએક રોમેન્ટિક મેળાપની આગાહી છે આ રાશિના જાતકો આજના દિવસે પોતાના ભાઈ બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે આવું કરવાથી તમારા લોકો વચ્ચે પ્રેમ વધશે પરણેલા હોવાને કારણે તમે આજે નસીબદાર હોવાનું અનુભવશો આજે તે થોડા દિવસો જેવો છે જ્યારે ઘડિયાળની સોય ખૂબ ધીરે ધીરે આગળ વધે છે અને તમે લાંબા સમય સુધી પથારીમાં જ રહો છો પરંતુ આ પછી તમે તાજગી અનુભવો છો અને તમને તેની ખૂબ જરૂર પણ છે તુલા રાશિફળ આજે ખાસ દિવસ છે કેમ કે સારું સ્વાસ્થ્ય તમને કશુંક અસાધારણ કરવાની ક્ષમતા આપશે પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો માતા પિતાની તબિયતમાં સુધારો થશે અને તેઓ તમારા પર પ્રેમની વર્ષા કરશે આંખો કદી જૂઠું બોલતી નથી અને તમારા સાથીની આંખો તમને આજે કશું બહુ ખાસ કહી જશે તમારા દેખાવ અને વ્યક્તિત્વને નિખારવા કરેલા પ્રયત્નો તમારી સંતોષ મુજબનું પરિણામ આપશે આજે તમારા જીવનસાથીની નિર્દોષ હરકતો તમારા દિવસને અતિસુંદર બનાવી મૂકશે તમારા ઘરના કોઈ સભ્ય આજે પ્રેમથી સંબંધિત સમસ્યા શેર કરી શકે છે તમારે તમને યોગ્ય સલાહ આપવી જોઈએ વૃશ્ચિક રાશિફ વધુ પડતું ખાવું તથા ઉચ્ચ કેલરી ધરાવતો ખોરાક ટાળવો આજે તમારા ભાઈ બહેનો તમારાથી આર્થિક સહાય માંગી શકે છે અને તેમની આર્થિક મદદ કરી તમે પોતે આર્થિક દબાણમાં આવી શકો છો છતાં પરિસ્થિતિઓ જલ્દી સુધરી જશે ઘરના લોકો સાથે તમારે કશુંક ઉત્સાહજનક તથા અલગ કરવું જોઈએ કેટલાક માટે નવો રોમાન્સ તેમનો ઉત્સાહ વધારશે તથા તેમને ખુશખુશાલ મિજાજમાં રાખશે આજે તમે ઘરના નાના સભ્યો સાથે ગપસપ કરી ને તમારા મફત સમયનો સારો ઉપયોગ કરી શકો છો તમને જો લાંબા સમયથી શાપિત હોવાની અનુભૂતિ થતી હોય તો આજે તમને આશીર્વાદ મળવાની અનુભૂતિ થશે આજની ભાગદોડના સમયમાં અમે અમારા પરિવારને ઓછો સમય આપી શક્યા છે પરંતુ પરિવાર સાથે સારી ક્ષણો વિતાવની આ એક સરસ તક છે ધનરાશિફળ કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તાણને આમંત્રણ આપી શકે છે જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે જે લોકોએ કોઈ સંબંધી જોડે પૈસા ઉધાર લીધેલા તેમને કોઈ પણ હાલતમાં આજે પૈસા પાછા આપવા પડી શકે છે પત્ની સાથે સંબંધો સુમેલભર્યા બનાવવા માટે સારો દિવસ પરિવારમાંના બંને જણ તેમના સંબંધમાં પ્રેમ અને વિશ્વાસ પ્રત્યે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ હોવા જોઈએ હકારાત્મક રીતે સંવાદ સાધી જવાબદારી ઉપાડવા પ્રતિબદ્ધ હોવા જોઈએ ગુપ્ત બાબતો તમારી પ્રતિષ્ઠાને હાનિ કરી શકે છે ઘરમાં વિધિ હવન મંગળ સંસ્કાર કરાવશો તમારા જીવનસાથીની તબિયતમાં બગાડને કારણે તમારું કેટલું કામ ખોરાંભે ચડી શકે છે તમારા જીવનસાથી અથવા મિત્રો સાથે ઓનલાઇન મૂવી જોઈને તમે તમારા લેપટોપ અને ઇન્ટરનેટનો યોગ્ય રીતે ઉપયોગ કરી શકો છો મકર રાશિફળ નિરાશાવાદી અભિગમ ટાળવો જોઈએ કારણ કે તે તમારી શક્યતાઓને ન માત્ર ન્યૂનતમ કરશે બલકે તમારા શરીરની સંવાદિતામાં પણ ખલેલ પહોંચાડશે વેપારમાં આજના દિવસે સારો લાભ થવાની શક્યતા છે આજના દિવસે તમે પોતાના વેપારને નવી ઊંચાઈઓ આપી શકો છો પારિવારિક ચિંતાઓને તમારું ધ્યાન અન્યત્ર વાળવા ન દો ખરાદ સમય આપણને ઘણો બધું આપી જાય છે પોતાના પર દયા ખાવામાં સમય વેરફવા કરતાં જીવનનો પાઠ શીખવાનો પ્રયાસ કરો તમારા દિલ અને મગજ પર રોમાંસનું રાજ હશે દિવસ સારો છે અન્યની સાથે તમે તમારા માટે પણ સમય કાઢવામાં સમર્થ હશો તમારો કોઈ જૂનો મિત્ર તમે તમારા જીવનસાથી સાથે વિતાવેલી યાદગાર ક્ષણોની યાદ પોતાની સાથે લઈને આવશે બેરોજગારને આજે નોકરી શોધવામાં મુશ્કેલી પડી શકે છે તમારે તમારા પ્રયત્નો વધારવાની જરૂર છે કુંભ રાશિફળ આજના મનોરંજનમાં રમતગમતની પ્રવૃત્તિઓ તથા બાહ્ય કાર્યક્રમોનો સમાવેશ થવો જોઈએ તમારું અવાસ્તવિક આયોજન નાણાંના વેડફાટમાં પરિણમશે તમારા ઘરનું દ્રશ્ય કેટલીક હદે અણધાર્યું રહેશે તમને આજે પ્રેમની સુંદર ચોકલેટના સ્વાદ માણવા મળશે આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે આ સમયનો ઉપયોગ તમે તમારા શોખ પૂરા કરવા માટે કરી શકો છો તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતો સંગીત સાંભળી શકો છો તમારા જીવનસાથીએ તમને નીચા દેખાડ્યા એવું તમને લાગશે અને આ બાબત તમને તમારા લગ્નત તોડવાની ફરજ પાડી શકે છે શક્ય છે કે આજે તમારી જીવને ખૂબ આનંદ થશે એક સારા રેસ્ટોરન્ટમાં જવું શક્ય છે અને સ્વાદિષ્ટ ભોજનનો આનંદ લઈ શકો છો મીન રાશિફળ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સારો દિવસ તમારી ખુશખુશાલ મનસ્થિતિ તમને ઇચ્છિત ટોનિક આપશે તથા તમને આત્મવિશ્વાસથી સભર રાખશે લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો નવજાત શિશુની તબિયત ચિંતાનું કારણ બની શકે છે તમારા પ્રિયપાત્રને આજે આખો દિવસ તમારી ગેરહાજરી ખૂબ જ ખટકશે એકાદ સરપ્રાઇઝનું આયોજન કરો અને આજના દિવસને તમારા જીવનનો સૌથી સુંદર દિવસ બનાવો તમે તમારા સમયને તમારા હૃદયની નજકના લોકો સાથે વિતાવનું અનુભવો છો પરંતુ તમે તે કરી શકશો નહીં તમારા અદ્ભુત જીવનસાથીની ઉષ્મા સાથે તમે આજે તમે રજાવાળી અનુભવ કરશો સકારાત્મક વિચારસરણી જીવનમાં અજાયબીઓ લાવી શકે છે પ્રેરણાદાયી પુસ્તક વાંચવું અથવા મૂવી જોવું આજે ખૂબ સરસ રહેશે વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી કારનું રાશિફળ વીડિયો જોવા મળે જય રામ